જોઈ રહ્યા છો Maro Awaaz News. સમગ્ર ગુજરાત જ્યારે જળબંબાકાર બની ગયું ત્યારે ગુજરાતની અંદર પૂરની પરિસ્થિતિઓ સર્જાઈ. વડોદરા કહો, અમદાવાદ કહો કે પછી કહો કોઈ અન્ય શહેર, તો દરેક શહેરોની અંદર જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ, જેને લઈને તંત્ર સફાળું જાગ્યું કે પછી નથી જાગ્યું એ તો એક પ્રશ્ન થઈ ગયો છે. કારણ એક જ, કારણ એક કે હું વાત કરીશ અત્યારે તમને વડનગરની. વડનગર એટલે વિકાસની હરણફાળ ભરતું શહેર, ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે. તો મારી આ પાછળ જે જોઈ રહ્યા છો એ ખેતર છે. એ ખેતરની અંદર સમગ્ર જે પાક વાવેલો હતો એ પાકની અંદર પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને ખેડૂતને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. ખેડૂતોના ઘરની અંદર પાણી, ખેડૂતોના ખેતરોમાં પાણી, ખેડૂત જાય તો જાય ક્યાં? ખેડૂતને પોતાના ઢોર ચરાવવાની પણ સમસ્યાઓ, ઘણી બધી સમસ્યાઓને લઈને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. વાત કરીશ હું વડનગરના એવા વિસ્તારની જ્યાં ઠાકોર સમાજનો આ વિસ્તાર કહેવાય છે, પરા વિસ્તાર. અહીંયા એક ધારપુરનો એક રોડ પણ બનાવવામાં આવ્યો છે આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા. તો એ રોડ પણ સમગ્ર રોડ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હતો. એ ગણેશ વાસ પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હતો. કહેવાય છે એના સ્થાનિકોએ મૌખિક જ્યારે કહ્યું ત્યારે 3થી 4 ફૂટ જેટલા પાણી ઓસર્યા હતા. આ પાણી ઓસરવાના કારણ ફક્ત ને ફક્ત ગટર લાઈન લોકો બતાવી રહ્યા છે, કહી રહ્યા છે કે ગટર લાઈનોનું જે કામ કરવામાં આવ્યું છે એ વ્યવસ્થિત કરવામાં નથી આવ્યું, ગટર લાઈન પૂરવામાં આવેલી છે, જેને લઈને સમગ્ર વિસ્તારની અંદર પાણી જ પાણી થઈ ગયા હતા. ખેડૂતોને નુકસાન છે, અહીંયાના રહેવાસીઓના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. અત્યારે પાણી ઓસરી ગયા છે, છતાં પણ એક પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે શેવાળ, લીલ અને શેવાળ અહીંયા થઈ ગઈ છે. લોકો ચાલતા ચાલતા સ્લીપ ખાઈને પણ હેઠા પડે છે, એવું પણ અહીંયાના સ્થાનિકોએ રજૂઆત કરેલી છે. તો આવો જોઈએ લોકો શું કહી રહ્યા છે. આપણે અહીંયા જાણીશું કે અહીંયાના લોકોની સમસ્યાઓ શું છે એ પણ જાણીએ, લોકોને મળીએ કે રોડ બન્યો એના લીધે સમસ્યા થઈ છે કે પછી કોઈ સમસ્યા અલગ રીતે થઈ છે, એ દરેક માહિતી અહીંયાના સ્થાનિકોને મળીશું. આપણે ધારપુર સુધીની અહીંયાથી મુસાફરી કરીએ છીએ, ત્યાં સુધી આપણે જઈશું અને જાણીશું. રસ્તામાં જે લોકો મળશે એ લોકો જોડે આપણે વાતચીત કરીશું. તો વિડીયોમાં તમે બન્યા રહેશો, છેક સુધી આ વિડીયો જોશો, લોકો શું કહે છે એ અવશ્ય તમને જાણવા મળશે. બોલો, શું નામ છે તમારું?
ચંદ્રિકા.
ચંદ્રિકાબેન, શું કહેશો?
ખેતીમાં નુકસાન છે કે ઘરમાં પાણી ભરાયું, તમે શું કહેતા હતા?
હા, ઘરમાં પાણી ભરાઈ ગયું છે.
કેટલું પાણી ભરાયું હતું?
ખાસું.
ખાસું પાણી ભરાયું હતું. અને ખેતરમાં કેટલું પાણી?
હમ હમ. ખેતરમાં હાલત છે.
આ પાણી ક્યાં કઈ કઈ બાજુથી આવતું હોય એવું લાગે છે?
ઓમથી તાનારેલી અમે.
તાનારીરી બાજુથી આવે છે એમ?
અને વચ્ચે પર ખેતરો પછી આમાં ભેંસોને શું ખવડાવવાનું સાહેબ? ઘરમાં પાણી પેહી ગયું.
ઘરમાં પાણી ભરાય તો રાત્રે ઊંઘવાનું ને એવું બધું કે બીજાના ઘેર છે.
હા, અમના ઘેર જતો રહ્યો તો બધું પડી, હા, બધું પડી મેલી. ઘર હાલ પડી જાય ને એવું થઈ ગયું છે.
ખેતીમાં પાણી ભરાઈ ગયું છે, એમાં નુકસાન છે, ઢોરોનું પણ નુકસાન છે, ખેતીનો પાક પણ નુકસાનમાં છે.
કેટલું નુકસાન થયું છે અંદાજે?
અંદાજે ખાસું 7 વીઘા જેવું.
7 વીઘા જમીનનું નુકસાન છે. આખી આખી જમીનમાં પાણી ભરાઈ ગયું.
હા, આખી આખી જમીન પાણી.
અત્યારે ઢોર બહાર ચરાવવા લઈને આવ્યા તમે?
હા, રોડ ઉપર લઈને આવ્યા છીએ ચારવા.
શું કહેશો તમે, હાલ બાઇક લઈને આવ્યા પાણીની અંદરથી,
હા, તો આ પાણી વડનગરનું આખું અહીંયા આવવાના કારણથી અને નેચેવાળો વિસ્તાર છે ને, એના કારણથી રોડ પર પાણી ભરાય છે.
કેટલું પાણી હતું તમારું?
પાણી છે અરે ઢીસણ બરોબર.
નીચોણ બરોબર.
હમ.
ગાડી કે એવું કઈ જાય એવું છે?
ના, ગાડી ના જઈએ કા. હા.
બહુ તકલીફ પડે છે. પાણી ખરા ને બહુ ભરાય છે અને અમારે બહુ તકલીફ પડે છે અવર જવર કરવાની.
કેટલા સમયથી આ તકલીફ હશે અહીંયા?
આ લગભગ
આ રોડ તો અહીંયા 12 મહિનાથી જ બને.
રોડ તો 12 મહિનાથી બને છે, પણ 2-3 વર્ષથી બહુ તકલીફ પડે છે.
3 વર્ષથી.
2-3 વર્ષથી 2-3 ફૂટ પાણી ભરાય છે એટલે બહુ તકલીફ પડે છે આવવા જવાની.
શું લાગે છે, વડનગરનું પાણી અહીંયા આવે છે કે પછી બીજું?
આ વડનગરનું પાણી ને આજુબાજુનું ભરાય છે, દરેકનું કોઈ પાણી અવર જવર થાય છે.
વિસ્તાર નીચો હોય કે ઉપર છે એવું કંઈ ખરું?
નીચો વિસ્તાર હોવાથી પાણી બહુ ભરાય છે.
નામ છે દાદા તમારું?
રમણજી.
રમણજી, શું કહેશો, અહીંયા પાણી કેટલું ભરાયું હતું?
પાણી આવ્યું તો લગભગ કેડ કેડ સાથી સાથીઓમાં.
શું લાગે છે, શું સમસ્યાના લીધા પાણી આવ્યું હશે?
આ પાણી કાસ આપતો તો નહીં ને એના હિસાબે પાણી અહીંયા આવે છે. કાસ આપ આગળથી થતો નહીં, કાયદેસરનો કાસ છે તો કોઈ સાફ કરતું નહીં. 2 વર્ષથી
2 વર્ષથી સાફ થઈ ગયું એના.
સાફ નહીં થયો, એના હિસાબે અહીંયા પાણી વધારે આવે છે.
બરાબર. કેટલું નુકસાન થયું છે ખેતીમાં?
નુકસાન તો સાહેબ જે ખેતી કરી છે એ બધું નુકસાનમાં જ છે.
ઢોર ઢોખર હાલ કયો બધો છો?
ઢોર ડોકર તો હાલ ટેકરા ઉપર બધીએ સાહેબ, જો તો અધર બધીએ સાહેબ.
રોડ તો પેન બધે છે જોજો.
અને એવું કહેવાય કે આ રોડના લીધે નુકસાન થયું, એ વાત સાચી ખોટી?
ના સાહેબ, રોડના લીધે નહીં, કે રોડના ઉપર તો પાણી આવે જ છે આમાં, પણ રોડથી કોઈ નુકસાન નહીં થયું મને. પણ આ નુકસાન થયું, આ પાણી વધારે આવ્યું એના હિસાબે.
કેટલા વર્ષથી આ પાણી અહીં આટલું ભરાય છે?
પછી કાયમથી આવે છે ભાઈ.
કાયમથી આવે સાહેબ.
હા
હા, કેટલું એ પાણી આવે છે.
છે બા તમારું?
પાલીબેન.
બા, શું કહેશો, અહીંયા પાણી ભરાઈ ગયા હતા, કેટલું પાણી હતું અને ખેડૂતોને કંઈ નુકસાન
કે ખેડૂતોને નુકસાન તો સજ કે, અને પાણી તો માથોડું માથોડું અમુ આવે છે અમારે.
હોય કે નહીં?
હા, હા, કાયમથી આવે છે.
કેટલા સમયથી આવે છે? આ રોડ બન્યો એના પહેલાથી કે પછીથી?
પેલા આવતું તું ને આ પછી આવ્યું.
પહેલાંય આવતું હતું ને પછી આવ્યું, કાયમ આવે છે.
કાયમ આવે જ છે. હમ.
કેટલા વર્ષથી અહીંયા રહો છો બા?
હોય તો લગભગ 25 વર્ષથી રહીએ છે.
તમારા ખેતરમાં પાણી ભરાયું હતું?
તો અમારે પેલા ખેતરમાં પણ રોણું છે પાણી.
પસા પટેલનું ખેતર છે ને મય ભરવાનું છે પાણી.
નુકસાન થયું છે ખેતીને?
નુકસાન ઓવત તો વાયેલું બધું બહાર માથા પડી.
શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર પ્રકાશજી વિષ્ણુજી છે. હું ખારીવાસનો રહેવાસી છું. જે અમારા ઘાસકોર દરવાજાથી આગળનું જે ગટરો લાઈન ઉભરાઈ ગઈ છે અને બંધ થઈ ગઈ છે, એના લીધે જે પાણીની સમસ્યા થઈ છે તે પાણી અમારા ખારીવાસમાં આવે છે અને ત્યાંથી ગણેશવાસમાં જઈ અને જે ધારપુરનો રસ્તો નવો બન્યો છે તે બધો રસ્તો આખો ફૂલ પાણીથી ભરાઈ ગયો છે, જેના કારણે બાળકોને શાળામાં જવામાં ફૂલ તકલીફ પડે છે, વત્તા બધા લોકોને ચામડીના રોગ પણ નીકળી પડ્યા છે. તો આ બધું જે કારણ છે એ ગટરો ઉભરાવાના કારણે, મેન ગટરો ચોકઅપ થઈ જવાના કારણે આ બધું કારણ સર્જાયું છે.
ગટરોમાં શું લાગે છે તમને કે કેવી રીતે ચોકઅપ થઈ હશે અથવા તો પુરાણ કરવામાં આવ્યું, શું કરવામાં આવેલું છે?
ગટરો પુરાણ કરવામાં આવ્યું છે, જેના લીધે આ બધું પાણીની સમસ્યા થઈ છે કે પાણી બહાર નીકળી શકતું નથી અને જે વરસાદનું પાણી આવે છે એ પણ આવે અને જે ગટરો બંધ થઈ ગઈ છે એના લીધે ગટરો ઉભરાઈને પાણી આવે છે.
શું થયું છે બા તમારા વિસ્તારમાં?
આ બધું પાણી જાય છે કે લપસીએ પડીએ છીએ, પડીએ છીએ.
લપસી પડો છો એમ?
હા, તાણ.
ચારની તકલીફ થઈ છે ત્યાં?
આ પાણી વરસાદ આવે છે નહીં.
તારની થઈ છે એમ?
હા.
કેટલું પાણી ભરાયું હતું તે?
ઘણું પાણી માથું એ નતું.
એવું?
આ ડેકો તણવાનો હતો.
હા,
તાણ ડેકો તણવાનો હતો.
એવું?
તાણ.
શું કહેશો, શું સમસ્યા થઈ તમે પાણીમાં?
અમારી સમસ્યા એ છે કે બાળકોને પાણીમાં થઈને જવું પડે છે, તો સરકારના, નગરપાલિકાને, સરકારને કહેવું એ છે કે આનો નિકાલ પાણીનો કરે.
કેવી રીતે પાણી આવ્યું હોય એવું લાગે છે?
પાણી ગટરોનું ઉભરાવાથી પાણી બહાર આવે છે, એટલે ગટરનો પણ નિકાલ કરે એવું અમારે સરકારને નિવેદન.
પાણીમાં હેડ્યા ગંદકીમાં રોગ થયા છે.
હા,
તે પગ કોવું છું સાહેબ, શું કરીએ?
અને તાણવાનું આયા તો વળી કેમ?
બધી ભાઈઓને વેચો, એ પછી ભાઈઓને થયા છે.
કેવી છે?
હા, જો અમારા મહેલામાં છે તો ઘોસખોર દરવાજાનું પાણી સીધું અમારા મહેલામાં આવે છે. રસ્તા ચોકઅપ થઈ જાય એ બાજુના રોડની સાઈડના. પછી અમતોલ દરવાજાનું પાણી પણ અમારે મહેલામાં થઈને જ નીકળે છે અને ગટરો ચોકઅપ થઈ જાય છે, પાણીનો નિકાલ છે નહીં અને ચોમાસામાં વધારે તકલીફ મન પડે છે અમારા મહેલામાં. તો હાલ રોડ ઉપર સેવાળ થઈ ગયા છે, ગટરો ચોકઅપ થઈ જાય છે, પાણી ભરાઈ ગયું છે. તો અમારા મારા ખુદના ઘર આગળ થઈ અને ચોમાસામાં પાણી, ગટરનું પાણી મારા ઘર આગળ થઈને નીકળી ગયું.
શું લાગે છે, આ રોડ પહેલાંની સમસ્યા છે કે પછીની સમસ્યા છે?
રોડ પહેલાંની એ સમસ્યા છે અને પછીની એ સમસ્યા એની એ જ છે. રોડ બનાવ્યા તોય સમસ્યા એની એ છે. જે ગટરો હતી એ ચોકઅપ થઈ ગયેલી છે હાલ બધી.
મતલબ કે રોડ ગટરો ચોકઅપ થવાના કારણે જ આ સમસ્યા થાય છે.
એ ગટર ચોકઅપ છે એટલે ગટરમાં તો ખાસ જતું નહીં, પણ જે રોડનું પાણી જે બહાર નિકાલ થાય છે ને એ જતું જ નહીં, નહીં થતું.
બહાર નિકાલ નહીં થતો, ચોકઅપ છે ગટર લાઈનો.
ગટરો ચોકઅપ છે, ગટરમાં પાણી અંદર જતું જ નહીં.
આ બાબતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી કાનાજી ઠાકોરે તંત્રને પત્ર લખી અને આ બાબતે સમસ્યાનો ઝડપી નિરાકરણ આવે તે બાબતે રજૂઆત પણ કરેલ છે.
મારું નામ બાબુજી જવાજી ઠાકોર, ખારી દેવો ઓગાવાસ, કોસ્કો દરવાજો ખારી દેવો.
શું કહેશો, અહીંયા તકલીફ કેવી પડી?
તકલીફ બહુ છે. ગોમજુ જે આપણે ચકલાનો કયો દરવાજો કહેવાય?
અમતોલ દરવાજો.
અબ્દુલ દરવાજાનું લગભગ ત્રણ ભાગનું જે પોણી ગોમનું અબ્દુલ દરવાજા હોય એ પોણી જાય છે સાકરસરી બાજુ હરિજનવાસ થઈ, અને હરિજનવાસ થઈ જે લાઇટ બનાવી છે ને ગટર લાઇટ, એ અબથા દેવીના પહાડ ચોકડે મૂક્યો છે પેલો કુડ, બરાબર? એ કુડ મોટી મૂકી છે અને આગળ છે બધું કોકડું, એટલે પોણી ગાળતું નથી. એ ઉભરાઈ અને સીધું પૂર્વ તરફ આવે છે. એટલે પૂર્વ તરફ આવે પાછી ગટર લાઈન તો નાખેલી છે, પણ પેલી પાઇપો, બરાબર, એ પાઇપો બધી ચોકઅપ થઈ ગઈ છે. એટલે પછી ચોકઅપ થઈ ગઈ છે, વત્તા સધીબા પહાડ જે કનેક્શન આપ્યું છે, જે પેલો ગટર લાઈટ વત્તા પાઇપ લાઈન જે કનેક્શન આપ્યું છે, જે પૂર્વ તરફનું કનેક્શન પેલી ગટર લાઈનમાં આપ્યું છે, એ લાઈન હું ગટર લાઈન નાખીને એટલે એ બંધ કરી જાય. એટલે આ પાઇપોનું પાણી બધું ઉભરાઈ સીધું અમારા ગોસ્કોર દરવાજે અને ખારીજા વાવમાં બધું રબડ બબડ થઈ જાય.
અને ખારીના વાહમાંથી પાણી કઈ તરફ જાય?
ખારીના વાવમાંથી જાય ગણેશવાસ તરફ.
અને ગણેશવાસથી સીધું
એટલે ગણેશવાસમાંથી જાય બડિયારમાં અને બડિયારમાંથી જાય સીધું પેલા ચોથપુરા આવું.
બરાબર. શું લાગે છે, આ ગટરોના જ કારણે થયું છે આ બધું?
ગટરોના કારણે જ કે જે જવાના માર્ગો વ્યવસ્થિત મૂક્યા જ નહીં પડી પછી ઢાળ નહીં બનાવ્યો, ઢાળ બનાવ્યો છે ગોમનું પોણી જાય દક્ષિણ તરફ, પણ આ તો દક્ષિણનું ગોમમાં જાય એવું કોઈ એવા ઢાળ બનાવ્યા છે.
મતલબ આયોજન વગરનું કાર્ય કરવામાં આવ્યું છે તંત્ર દ્વારા, એવું?
ઉત્તર, હા, આયોજન વગર, હા, આયોજન વગરનું જે પૂર્વ તરફથી ઘોસખોર તરફથી ગટર લાઈન નાખી છે ને, એ પોણી પેલી ગટરમાં જાય એની બદલીમાં એ હોલ પૂરી નાખ્યો. આ ઉનાળામાં જે લાઈન બનાવી ને એટલે પૂરી કાઢ્યો હતો હોલ, એટલે ગટરનું પાણી ઉભરાઈ સીધું અમારે બેલ્લામાં આવે.
કાકા, એવું લાગે છે કે આ બાજુ કઈ ભ્રષ્ટાચાર થયો હોય કે એવું કઈ લાગે છે?
પૂરેપૂરું એટ પાઇપ લાઈનો એવી ને એવી છે. આ જે કાલે નતું પેપરમાં જોયું, પેલો દાડો બનાવી છે, એક તો દાડો છે ને દાડાના ઉપર બીજો બે દાડો મેલ્યો છે, એવું એ તો દાડો પાઇપો છે અને ઉપર પાઇપો ગાલી છે. જુઓ.